મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જે ઘરેલું ઉપચાર બનાવતા શીખીશું તે તમારા શરીરના બધા જ સાંધાના દુખાવાને, પછી ભલે શરીરના કોઈ પણ સાંધાનો દુખાવો હોય કે તમારા ગોઠણનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય કે પછી શરીરના કોઈ પણ ભાગમાં સાંધામાં દુખાવો રહેતો હોય, તો આ બધા જ દુખાવાને કાયમી માટે ખતમ કરવા માટે આ ઉપચાર ઉપયોગી છે. આ ઘરેલું ઉપચારને તમે ફક્ત 5 જ મિનિટમાં તમારી જાતે જ બનાવી શકો છો અને દરરોજ કોઈ પણ પરેશાની વગર ઉપયોગ પણ કરી શકો છો. તો ચાલો મિત્રો, ખોટો ટાઈમ બગાડ્યા વગર આ વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ આ એક ખૂબ જ ઉપયોગી ઘરેલું ઉપચાર વિશે. મિત્રો, શું તમે સાંધાના દુખાવાને એકદમ કાયમી માટે ઠીક કરવા માંગો છો? જો તમારો જવાબ હા હોય તો સૌથી પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે તમારા સાંધાઓની અંદર દુખાવો શા માટે થાય છે. મિત્રો, મહત્વના ત્રણ એવા કારણ હોય છે જે તમારા સાંધાઓમાં દુખાવો કરવા માટે જવાબદાર હોય છે. સૌથી પહેલું અને સૌથી મહત્વનું કારણ હોય છે કેલ્શિયમની કમી. બીજું કારણ હોઈ શકે છે તમારા સાંધાની અંદર જે કાર્ટિલેજ હોય છે તે ઘસાઈ ગઈ હોય છે. આ કાર્ટિલેજ એટલે જે સાંધામાં એક કેપ્સ્યુલ જેવી વસ્તુ હોય છે જે તમારા સાંધાને રક્ષણ કરવાનું કામ કરે છે અને સાંધાના ભાગમાં ચીકણો પદાર્થ ઉત્પન્ન કરે છે, જેના લીધે સાંધાના બંને હાડકાઓ સામ સામે ઘસાતા નથી. ઘણી વખત એવું થાય છે, આ કાર્ટિલેજ ઘસાવા લાગે છે અને તે સાંધાનો ભાગ પણ ઘસાવા લાગે છે અને ત્યાં બંને હાડકા વચ્ચે ગેપ પણ ઓછો થઈ જાય છે અને તે સાંધામાં ગ્રીસની કમી થઈ જાય છે. આ પણ સાંધાના દુખાવા પાછળનું એક મોટું કારણ છે. ત્રીજું કારણ હોઈ શકે છે ઇન્ફેક્શન. ઇન્ફેક્શન એટલે જો તમારા સાંધામાં ઇન્ફેક્શન થઈ જાય તો તે ભાગમાં તમને દુખાવો અને સોજો પણ થઈ જાય છે. આજે જે ઘરેલું ઉપચાર હું તમને બતાવવાની છું તેમાં જે બધી સામગ્રીનો આપણે ઉપયોગ કર્યો છે તે આ ત્રણ કારણને ધ્યાનમાં રાખીને જ આપણે પસંદ કરી છે. સૌથી પહેલી વસ્તુ આ ઘરેલું ઉપચાર માટે તમારે જોશે તે છે દૂધ. મિત્રો, દૂધ છે તે તમારા શરીરમાં કેલ્શિયમ માટે અને હાડકાઓને મજબૂત બનાવવા માટે કેટલું જરૂરી છે તેનો અંદાજો તમે આ વાત ઉપરથી લગાવી શકો છો કે જ્યારે બાળક જન્મ લે છે ત્યારે તે સમયે તેને ખાલી ને ખાલી કુદરતે એવું બનાવ્યું છે કે તે બાળક ખાલી દૂધ જ પી શકે છે. તેનું કારણ ફક્ત એટલું જ છે કે પ્રકૃતિ જાણે જ છે કે એક બાળકનો વિકાસ થવા માટે અને તેના હાડકાને વધવા માટે ફક્ત દૂધ જ એવી સારી વસ્તુ છે કે જે બાળકને ફાયદો અપાવી શકે છે. બીજી વસ્તુ જે આ ઘરેલું ઉપચારમાં જોશે તે વસ્તુ છે હળદર અને આદુ. મિત્રો, હું તમને બે વસ્તુ એક સાથે કહું છું, તેનું કારણ એ છે કે આ બંને વસ્તુ તમારા સાંધાઓની ઉપર એક સરખી જ અસર કરે છે. તમે જ્યારે આ વસ્તુનો ઉપયોગ કરશો ત્યારે આ બંને વસ્તુમાં મળતા બળતરા વિરોધી ગુણધર્મો અને દુખાવા નાશક ગુણધર્મોના લીધે તમારા સાંધાની અંદરના સોજાને દૂર કરશે અને દુખાવાને પણ ઘટાડવાનું કામ કરશે. તેની સાથે જ એક મહત્વની અસર જે આ બંને વસ્તુને ઉપયોગ કરવાથી થશે તે છે તમારા સાંધાની અંદર જે કાર્ટિલેજ ઘસાઈ ગઈ છે તે કાર્ટિલેજ રિપેર થવા લાગશે અને તે ભાગમાં ગ્રીસ વધવા લાગે છે, જેના પરિણામે તમારા સાંધા મજબૂત બને છે અને તમને દુખાવાની સમસ્યામાં અને સંધિવાની સમસ્યામાં ઘણી બધી રાહત મળે છે. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા સાંધાની અંદર કાર્ટિલેજ શા માટે ઓછું થાય છે અને શા માટે આ ઘસાવા લાગે છે? આની પાછળ ઘણા બધા કારણો હોઈ શકે છે, પરંતુ તેમાંથી બે એવા મહત્વના કારણ છે કે લગભગ 95% લોકોમાં જોવા મળે છે. પહેલું કારણ છે તમારું વજન પ્રમાણમાં વધુ છે અને બીજું એક મહત્વનું કારણ હોય છે તમારા શરીરની અંદર કોલેજનનું પ્રમાણ ઘટી જવું. કોલેજન એક એવું પ્રોટીન છે જે કાર્ટિલેજ બનાવવાનું કામ કરે છે. તમારું જે કાર્ટિલેજ છે તેનો 90% ભાગ કોલેજનથી જ બને છે. ઉંમર વધવાની સાથે સાથે જ ઘણી વખત આપણા શરીરમાં કોલેજનનું પ્રમાણ ઘટવા લાગે છે અને તેનું ઉત્પાદન પણ ઘટી જાય છે અને તેના લીધે જ આ જે સાંધાના કાર્ટિલેજ છે તે નબળા પડવા માંડે છે. એટલા માટે જો તમને ઉંમરના હિસાબે સાંધાના દુખાવા થવા માંડ્યા હોય તો એવા કિસ્સામાં તમારે ખોરાકમાં એવી વસ્તુઓ ઉમેરવી પડશે જેના લીધે તમારું શરીર કોલેજનના ઉત્પાદનને વધારવા લાગે. એક વસ્તુ એવી છે કે જે તમારા શરીરમાં ખૂબ જ સરસ કોલેજનનું પ્રમાણ વધારે છે અને તે વસ્તુ છે લીલા પાંદડાઓવાળા શાકભાજીઓ. જેટલા પણ લીલા પાંદડાવાળા શાકભાજીઓ હોય છે તે ખૂબ જ સારા પ્રમાણમાં કોલેજનનો સ્ત્રોત હોય છે અને સાથે જ તમે ટમેટાનો ઉપયોગ પણ કરી શકો છો, બ્રોકલીનો પણ ઉપયોગ કરી શકો છો. નોનવેજ ફૂડમાં પણ કોલેજનનો સારા પ્રમાણમાં સ્ત્રોત હોય છે અને જેટલા પણ દરિયાઈ ખોરાક હોય છે તેમાં પણ કોલેજનનો સ્ત્રોત સારા પ્રમાણમાં હોય છે. જો આ બધી વસ્તુનું તમે રેગ્યુલર સેવન કરશો તો તમારા શરીરમાં કોલેજનની કમી ક્યારેય પણ નહીં થાય. આની ઉપરાંત ઘણા બધા માર્કેટમાં કોલેજનના સપ્લિમેન્ટ પણ મળે છે. જો તમારા શરીરમાં કોલેજનની ઘટ હોય તો તે તેની પૂર્તિ કરે છે.
અને આ ટાઈપના સપ્લિમેન્ટ તમને ડૉક્ટર લખી દે પછી તમે જો તેનો ઉપયોગ કરો છો તો તમને સાંધાના દુખાવા અને સંધિવામાં ઘણી બધી રાહત રહે છે. ત્રીજી વસ્તુ આ ઘરેલું ઉપચાર માટે જોશે તે છે તજ, જેને હિન્દીમાં દાલચીની કહે છે. તજની અંદર પણ બળતરા વિરોધી ગુણધર્મો અને દુખાવા નાશક ગુણધર્મો હોય છે. તજના સેવનથી તમારા સાંધાના કાર્ટિલેજમાં વધારો કરે છે અને સાંધામાં ગ્રીસ કરવાનું કાર્ય કરે છે, જેના લીધે તમને સાંધાના દુખાવામાં ઘણી રાહત રહે છે. ચોથી વસ્તુ તમારે આ ઉપચાર માટે જોશે તે છે કાળા મરી. કાળા મરીની અંદર પણ બળતરા વિરોધી ગુણધર્મો અને દુખાવા નાશક ગુણધર્મો હોય છે. તો આનો રેગ્યુલર ઉપયોગ કરવાથી પણ તમારા સાંધાના દુખાવામાં ઘણી બધી રાહત રહેશે. આ ઘરેલું ઉપચારને તૈયાર કરવો પણ સાવ સહેલો છે. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે એક ગ્લાસ દૂધ લેવાનું છે અને તેને ઉકળવા માટે ગેસ ઉપર રાખી દેવાનું છે. જ્યારે આ દૂધમાં ઉફાણો આવવા લાગે ત્યારે તમારે તેમાં નાખવાનું છે અડધી ચમચી હળદર પાવડર, એક ટુકડો તમારે તજનો નાખવાનો છે. જો તજનો પાવડર હોય તો 5 ચમચી તજનો પાવડર નાખવાનો છે અને સાથે તમારે આની અંદર 3થી 4 કાળા મરી નાખવાના છે. કાળા મરીને ખાંડણીમાં પાવડર જેવું કરીને નાખવાનું છે. તેની સાથે જ આ બધી વસ્તુને સારી રીતે ઉકાળી લ્યો. દૂધ એકદમ ઉકળવા લાગે અને દૂધ વધુ ગરમ હોય ત્યારે જ એક ચમચી છીણેલું આદું નાખો કે જેથી દૂધ વધુ ગરમ હોવાથી દૂધ ફાટશે નહીં. ત્યાં સુધી આ દૂધને ઉકાળવાનું છે જ્યાં સુધી દૂધ એક ગ્લાસમાંથી પોણો ગ્લાસ ન થઈ જાય. અને જ્યારે ઉકળીને પોણો ગ્લાસ દૂધ થઈ જાય ત્યારે તેને બીજા વાસણમાં ગરણીની મદદથી કાઢી લ્યો અને દરરોજ દિવસમાં એક ટાઈમ તમે જરૂર આ દૂધને પીવો. આની અંદર તમે ઈચ્છો તો સ્વાદ માટે થોડુંક મધ પણ નાખી શકો છો અથવા તો સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો તમને ડાયાબિટીસ હોય તો મધ અને સાકર ન નાખતા. તમે આવી જ રીતે આ દૂધનું રોજિંદુ સેવન કરવાનું ચાલુ કરી દો. મિત્રો, આ ઘરેલું ઉપચારને તમે ટ્રાય કરશો ત્યારે પ્રથમ દિવસથી જ તમને રાહત મળવાનું શરૂ થઈ જશે અને તમને દુખાવામાં અને હલનચલનમાં જે પણ તકલીફ આવતી હતી તે ઓછી થવા લાગશે. 21 દિવસ સુધી તમે રેગ્યુલર આ ઘરેલું ઉપચારનો પ્રયોગ કરશો તો તમને ઘણું સારું રિઝલ્ટ મળશે અને મને વિશ્વાસ છે તમારી તકલીફ 90% સુધી ઓછી થઈ જશે. હવે વાત કરીએ આ ડ્રિંકને તમારે કયા સમયે પીવાનું છે. તો આ ડ્રિંકને તમારે સવારે નાસ્તો કર્યા પછી 1 કલાક પછી પીવાનું છે અથવા તો રાત્રિના સમયે પણ તમે આ દૂધને પી શકો છો. નાસ્તો અથવા જમ્યા પછી તરત જ આ દૂધને નથી પીવાનું. ખોરાક લીધા પછી 1 કલાક પછી જ આ ડ્રિંકને પીવાનું છે. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.